નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 નવેમ્બર 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4460 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ 4500 આસપાસ જીરુની બજાર દેખાઈ રહી છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જ્યારે અજમો અને ઈસબગુલના ભાવમાં પણ આજે સામાન્ય ઉછાળો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3481થી 4460 રૂપિયા, સુવા 1250થી 1680 રૂપિયા, ઈસબગુલ 2050થી 2750 રૂપિયા, અજમો 900થી 2885 રૂપિયા, વરિયાળી 1400થી 3315 રૂપિયા અને તલ સફેદ 1730થી 2115 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.